નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ધામેલિયા, લુણીધાર ખેતી વિકાસ કેન્દ્ર. જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલા બેલ આઇકનના બટનને દબાવો, જેનાથી અમે આપ સુધી ખેતીને લગતી અવનવી માહિતીઓ પહોંચાડતા રહીએ. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે જે કપાસ પીળો થઈ, ઠોઠડો થઈ અને બેહતો જાય છે. જે ખેડૂત મિત્રોએ આગોતરું વાવેતર કરેલું છે અથવા કપાસ વાવણીના છે પણ જે ખારસ પેટે જમીન છે અને વધારે વરસાદ પડવાના કારણે એ કપા પીળા પડી ગયા છે. હવે એવા કપાસની અંદર આપણે શું કરીએ તો એની પીળાશ દૂર થાય અને એ કપાસ વૃદ્ધિ કરે. હવે જ્યારે ખેડૂત મિત્રો આપણે પહેલો રાઉન્ડ કરીએ ત્યારે ખાસ કરી અને કોઈ પણ સારી કંપનીનું માઇક્રોન્યુટ્રન્સનો ઉપયોગ કરવો અથવા તો ટાટા કંપનીનું જે રાલી ગોલ્ડ પાઉચ આવે છે, આ એક પાઉચના 10 પંપ કરવા અને સાથે કોઈ પણ સારી કંપનીનું 19-19 ખાતર, જેમ કે કોરોમંડલમાં 19-19 આવે છે. જો 19-19 ન વાપરતા હોય, ઘણા ખેડૂત મિત્રો 28-28 પણ વાપરે છે, તો કોઈ પણ સારી કંપનીનું 28-28-0 ખાતર છે એનો સાથે ઉપયોગ કરવો, 1 કિલોના 10 પંપ કરવા. અને ઘણા ખેડૂત મિત્રો માઇક્રોન્યુટ્રન્સનો ઉપયોગ કરે છે, તો માઇક્રોન્યુટ્રન્સની સાથે પણ 19-19 અથવા અઠવાડિયે 28-28નો ઉપયોગ કરવો. અને ઘણા ખેડૂત મિત્રોનું એવું કહેવું છે કે અમે કુણપ માટે પહેલેથી છેલ્લે સુધી મોનોનો ઉપયોગ કરીએ છીએ, તો મોનો પણ સારું છે, પણ જ્યારે આપણે કોઈ સારી કંપનીનો મોનો ઉપયોગ કરીએ તો એમાં પણ 19-19 કે 28-28 કે અથવા માઇક્રોન્યુટ્રન્સનો ઉપયોગ કરવો, જેનાથી આપણા છોડને પૂરતા પ્રમાણમાં ખોરાક મળશે, પૂરતા પ્રમાણમાં હોર્મોન્સ મળશે, પોષણ મળશે. એનાથી છોડ તાકાતવાળો થાય, વૃદ્ધિ થાય, વિકાસ થાય અને જ્યારે છોડની અંદર તાકાત હશે તો એ છોડમાંથી આપને ઉત્પાદન સારું એવું મળી રહે છે. હવે જ્યારે આ છોડ પીળો પીળો હોય ને આપણે ઉપરથી રાઉન્ડ કરી દઈએ, ત્યારબાદ જે આપણે જમીનમાં એને ખોરાક આપીએ છીએ કે ખાતર આપીએ છીએ તેમાં પણ કોઈ પણ ઉરિયા સાથે સારી કંપનીનું સલ્ફર 90% આવે છે એનું મિક્સ કરવું અથવા માઇકોરાજા છે એનો ઉપયોગ કરવો. સલ્ફર હોય તો વીઘે 1થી 1.5 કિલોનો ઉપયોગ કરવો, માઇકોરાજા હોય તો એક વીઘે 1500થી 1600 ગ્રામનો ઉપયોગ કરવો. અને ઘણા ખેડૂત મિત્રો એમાં ઝીંક પ્લસનો પણ ઉપયોગ કરે છે, તો ખાસ કરીને ખેડૂત મિત્રો ઝીંક પણ બહુ સારી એવી વેરાયટી ખાતરમાં આવે છે, બધા ખાતરોનું મિશ્રણ આવે છે. અને જ્યારે ઝીંક પ્લસ વાપરીએ આપણે ત્યારે એક વીઘે 5 કિલોનું એનું માપ હોય છે, ઉરિયા, એમોનિયા, ડીએપી કોઈ પણ સાથે મિક્સ કરી અને એ આપવાથી આપણો છોડ વૃદ્ધિ, વિકાસ અને એની પીળાશ છે એ દૂર કરી દે છે. જ્યારે ઝીંક પ્લસ વાપરીએ ત્યારે કોઈ પણ સારી કંપનીનું ઝીંક પ્લસ વાપરવું, જેમ કે ઓમકારનું ઝીંક પ્લસ આવે છે એ ખૂબ જ સારું છે અને એમાં ટોટલિંગ ખાતરનું મિશ્રણ આવે છે. અને ખેડૂત મિત્રો જ્યારે ખાતર આપીએ ત્યારે ખાસ કરી અને એમાં કોઈ પણ એક ફૂગનાશક પણ સાથે રાખવું કે ટાટાનું તાકાત છે અથવા કોઈ પણ સારી કંપનીનું કાર્બેનિઝમ મેન્કોજેબ છે, આવી કોઈ પણ એક ફૂગનાશક પાવડરનો મિક્સ કરી અને આપવું, જેનાથી આપણા છોડને જે મૂળીએ ફૂગ લાગેલી છે એ મૂળની અંદર ફૂગ છે એ ફૂગનો પણ નાશ થાય અને આપણા છોડનો વિકાસ થાય, છોડ કુણપમાં રહે, વાનમાં રહે, વૃદ્ધિમાં રહે. અને જ્યારે આપણો છોડ વૃદ્ધિમાં હશે એટલી જ આપણે ઝીંડવાની સંખ્યા અને ફાલ લાગવાની સંખ્યા વધારે રહેશે, એટલું જ આપણું ઉત્પાદન છે એ વધારે આવશે. આભાર ખેડૂત મિત્રો.